અમીરગઢના આંગણે વન કવચનું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના 75માં વન મહોત્સવ ઉત્સવ કાર્યક્રમ અમીરગઢના આંગણે યોજાયો હતો. તેમજ આ કાર્યક્રમ દરમિયાન એક પેડ મા કે નામના સૂત્રને સાર્થક કરવા શંકરભાઈ ચૌધરીએ આહવાન કર્યું હતું. તેમજ ભાવિ પેઢીને સ્વસ્થ અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવા વૃક્ષોનું જતન સંવર્ધન કરવું પડશે. વૃક્ષ ધરતીના આભૂષણ અને પ્રકૃતિના પ્રાણ તત્વ છે. તે ઉપરાંત વૃક્ષોની વાવણી સાથે જતન કરતા જિલ્લાના કેટલાક પ્રકૃતિ પ્રેમીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા તેમજ તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
જિલ્લાનો 75મો વન મહોત્સવ છે. એ નિમિત્તે આ પ્રસંગની અંદર આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ હાજર હતા. ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી પણ હાજર હતા. બનાસ ડેરીના વાઇસ ચેરમેન શ્રી બાબુભાઈ હાજર હતા અને મંચસ્થ મહાનુભાવો પણ હાજર હતા. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક સંદેશ, એક પેડ મા કે નામ, એ સંદેશ દ્વારા સમગ્ર ભારત વર્ષની અંદર આવા અનેક પ્રોગ્રામો થઈ રહ્યા છે. આપણી સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેને આપણે બચાવવાના છે. સંસ્કૃતિ સંસ્કારોથી બચતી હોય છે અને પ્રકૃતિ આ વન પર્યાવરણના કાર્યક્રમોથી આપણે બચતી હોય છે.